નમસ્કાર સારસ્વત મિત્રો, આજની તારીખ છ ઓક્ટોબરના GCERT દ્વારા એક પરિપત્ર થયેલો છે અને એ પરિપત્ર કે પ્રથમ સત્રની અંદર ધોરણ ત્રણથી આઠમાં જે પરિણામ પત્રકમાં રચનાત્મક મૂલ્યાંકનનો ગુણ બાબત, રચનાત્મક મૂલ્યાંકન કયું ગણવું, તો પહેલાં સમજીએ આપણે કે આ પ્રમાણે અત્યાર સુધી આપણે રચનાત્મકના ગુણ બાળકોને મૂકતા વીસ જેટલી અધ્યયન નિષ્પત્તિ અથવા તેનાથી જે કાંઈ ઓછી હોય તે લેતા અને એના આધારે જે માર્ક્સ આવે એ આપણે પરિણામ સી પત્રકની અંદર મૂકતા. આ વખતે શું ફેરફાર થયો છે? ત્રિમાસિક કસોટી જે લેવાની એ ચાલીસ માર્ક્સની હતી, તેમાં જે બાળકને જેટલા ગુણ આવ્યા છે એ ગુણ આપણે પત્રક સી, પત્રક સી એટલે કે પરિણામ પત્રક, એની અંદર આપણે આ ચાલીસ ગુણમાંથી એ ગુણ ત્યાં મૂકવાના છે. હવે સવાલ એ થાય છે તો રચનાત્મક મૂલ્યાંકન એટલે કે પરિણામ આ જે પત્રક એ છે તે તે નિભાવવાનું કે નહીં? તો જરૂરથી આ રચનાત્મક મૂલ્યાંકન એને નિભાવવાનું છે. પત્રક એ જો અહીંયા આપણને કીધું છે કે રચનાત્મક સતત મૂલ્યાંકન અંતર્ગત પત્રક એ પણ નિભાવવાનું રહેશે, પણ તમે આની અંદર જે માર્ક્સ મૂકો છો એ ગુણ તમારે પત્રક સી એટલે કે પરિણામ પત્રકમાં મૂકવાના નથી, કારણ કે એ પરિણામ પત્રકમાં આપણે ત્રિમાસિક કસોટીના આધારે ચાલીસ ગુણમાંથી જે આવ્યા છે તે આપણે મૂકવાના છે. સીધી વસ્તુ કે આ વખતે પ્રથમ સત્ર માટે મૂલ્યાંકન અને ગુણાંકન પદ્ધતિમાં એક જ ફેરફાર થયો છે, તે એ છે કે અત્યાર સુધી આપણે પત્રક એ એના જ સતત અને મૂલ્યાંકન કરીને એના ચાલીસ ગુણમાંથી જે આવે તે બાળકને પત્રક સી પરિણામ પત્રકમાં મૂકતા. તેના બદલે હવે સત્રાંત ત્રિમાસિક કસોટી જે લેવાની એના જે માર્ક્સ છે એ આપણે એમાં મૂકશું, બાકી કોઈ ફેરફાર થયો નથી. પત્રક એ નિભાવવાનું છે પણ એના ગુણ પરિણામ પત્રકમાં નથી મૂકવાના, એના બદલે ત્રિમાસિક કસોટીના ગુણ આવેલા છે તે આપણે પત્રક સી એટલે કે પરિણામ પત્રકમાં મૂકશું. બસ, સીધું અને સરળ આ વસ્તુ છે. આશા રાખું છું કે આપણે જે કંઈ પરિપત્ર થયો છે તમને ખ્યાલ આવી જ ગયો છે. આ બધા એમ બુદ્ધિશાળી જ વ્યક્તિઓ છો, જરૂરથી આ પરિપત્ર સમજણ પડી ગઈ હશે. આવા નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Kanu Sagarને સબસ્ક્રાઇબ, શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.